તો હેલો એવરીવન, જય માતાજી, હર હર મહાદેવ. બધાનું એક નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત હશે.
નાખે ની.
અને આમ જુઓ તમે, હજુ ચાલુ ને ચાલુ છે મશીન, આ વગે બંધન નહીં થતું હવાર હવારમાં. આ જોઈ શકો છો, આ અદ્ભુત. લાવ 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 મને. આનું નામ કોમેન્ટમાં લખી દેજો દોસ્તો, તમને ખબર હોય તો. મને જ નહીં ખબર હોય, તને ખબર હોય? કોઈ અનેરા કે નેરા?
અનેરાન.
ઓ એ ધીમકાડી, લાવ એક મને લાવ. તે અહીંયા યો એ મેલીન ટાઈ તમને. તો આ છે આ અદ્ભુત, અત્યારે આ વાત ખાવા મળે આ મોસમમાં.
પણ અકી કામ જાય.
તો હેડો આ ખાઈ લઈએ. બાકીના રોટલે ને શાન બધું લઈને. એ શું છે બાકીના ઓલી બાજુ કીચનો કો ખાઈ લ્યા એલા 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 કોલકુ જાણ કાઢે હંગા એ કાઢે ખરો એલા એ જ કાઢે તો એ બી કાઢેલા કીચના તે બીયું બીયું દેખાય ને એટલે મામા ગા લેવાનું તો બીયું કાઢવાનું ગલા. એ એ ઈ કાઢ દે. દોસ્તો, આ બાજુ કંઈક બકરાને વાળીને છોડીને બધું કમ્પ્લીટ કરી દીધું છે ને અત્યારે નથી જમવાનું આપવાનું. આ અહીંયા છે જ, પણ નથી અત્યારે આપવું, કારણ કે આમને હે ને અત્યારે હવાર હવારમાં દઈએ ને એટલે બગાડે બહુ. અને દોસ્તો, એન સુધી બનારો. તો ફ્રેન્ડ્સ, આવી રીતના કંઈક સવારનો નજારો છે. ચાલો આપણે હવે આ ખાવા માંડીએ. આ બધા પોરિયા બધા ખાય છે તો મેં રીઝા. હા પાલા કૃષ્ણા, હા તું ખાય ને? કેરું લાગે? ગુલું લાગે કે ખાટું લાગે? ખાટું લાગે. અને આ તને લે.
તો ફાઇનલી દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
ને આ છે ધીમા એના પપ્પા. આ તો પેટલી છે ને ધીમા પપ્પા તો આગળ કપા વેણે છે, બધાથી આગળ તે હું થઈ છે.
જાઓ એ સાથે જાઓ એ સાથે મારા પપ્પા દેખાય.
ને આ છે ધીમાઈ આવે છે.
આ બેટા અહીંયા કપા તો
ધીમાઈ બાય બાય. કપા વેણવા આવી. ઓહ, તો આટલો કપા વેણ્યો છે દોસ્તો.
બને કાં હતા જે તને દેખાય?
ને બને ક્યાં હતા જરા, ક્યાં હતા જો?
બને કાં હતા?
તો આગળ બનાવી છે ને પુટી એ બધા પાછળ ભરાઈ રહ્યા છે ને હું એટલે આગળ જ આવી છું કપા વેણી. તો દોસ્તો, સવાર સવારનું આવી રીતે જોવા મળી રહી છે. Like સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, Like સબસ્ક્રાઈબ કરી લેજો અને પર પર વીડિયો જોવા ભૂલતા નહીં. અને
આ એ કોઈ
ને કિંજલી,
ઓય
કિંજલી કાં બધા ભરાઈ ગયા?
રમવા દેરી.
તો ચાલો આપણે ફટાફટ કપા વીણી લઈશું. મારે સવારે જલ્દી આવી જશે.
આટલા જ ગોગડા થઈ ગયા ભાલ,
તો આવા ગગડા થઈ જશે દોસ્તો.
બધું પિસકાયેલું નીકળે. હા જો
ફટાફટ વેણો સારા કપા વેણવા ચાલુ કરી નાખી, પણ આટલે અડધે પક્યા છે, બીજા ધીમાઈને પપ્પા માર બન માર બનેવી બધા પાસે છે.
2-2, 3-3 હજાર કસમ ગાલી નીકળતા એટલે બાકી બરાબર.
હું એટલે આગળ આવીશું ને અત્યારે મારા ભાઈને વાત કરે છે દોસ્તો, મોટા ભાઈને. આ ધીમાહી ઘણી રડે છે.
કા જાતરી એલી ભાઈ
ધીમો બાય બાય કર, બાય બાય.
અહીંયા જ બઠે બઠે રમાના.
મેં માંજા માંજા.
તો દોસ્તો તમે જોયું એવી રીતના આપણે પાણી ચાલુ કરી દીધું છે, કારણ પાછળ પાણી પણ ચાલુ છે અને તાપ તો તમે જુઓ ને સોયત્રા કાઢી નાખે એવો તાપ છે. તો એન્ડ સુધી બનાવી રહ્યો. ચાલો આમ જોઈ શકો છો આપણે ધોરીએ પાણી ચડાવી દીધું છે અને અહીંયા આટલા શાહ કપાના લઈ લીધા છે. હવે કપાનું રૂ તમે જોઈ શકો છો આટલામાં નહીં જોવા મળે. અહીંયા ચાલુ છે કપાનું છૂટવાનું વીણવાનું અને આ કણે ઠેલી પડી છે. આવી રીતના એક સાહે નીકળે. આ જે છે તમે જોઈ શકો છો. આ કેટલો છે એ તમે કોમેન્ટમાં લખી દેજો. તો હેડો આપણે ફટાફટ જઈએ નાકું વારવા માટે, પોકી ગયું હોય છે. ફાઇનલી દોસ્તો હવે નાકું વાળી દીધું છે. અહીં તમે જોઈ શકો છો આવી રીતના જાય છે પાણી. તો આમાં રૂ કેટલું ફાટ્યું છે તો આટલા બધા કપાની કોથળી ભરાય છે. તો તમે જોઈ શકો છો આવું કંઈક રૂ ફાટેલું છે. આમાં એવું છે કે 5-5 આ ફૂદા થઈ ગયેલા છે. 5-5નો એવરેજ કાઢું, તમે કેટલો કાઢો એ તમે કોમેન્ટમાં લખી દેજો. આવી રીતના તમે જોઈ શકો છો કેવા ફૂદા છે તમે કોમેન્ટમાં લખી દેજો.
છે ને બાકી મસ્ત મજાના. આમાં જુઓ 1 2 3 4 5 5 છે આમાં, અને આ બીજો ફાટે છે આવી રીતના. તો આમાં જુઓ ડાઘ આવી જ ગયેલો છે. અરે ઈર તો માંથી ગમિયા કરી જાય. દવાના કેટલા બધા ડોઝ છાંટી દીધા છતાંય ઈયળ નથી જઈ. દોસ્તો આવું કંઈક છે કપાનું લોકેશન. એન્ડ સુધી બનેલો. ચાલો, બહુ તાપ લાગે. વાદળ કંઈક આવું જામ્યું છે ખતરનાક. આહા, બળિયા ને બળિયા ચડાયા આમ તો, ડુંગર ને ડુંગર. હે દેખાય ને સૂર્યનારાયણ ઘાસ ખસાઈને તપાવે. આ તો બધા કાળા કરી નાખવાના. તો દોસ્તો અમે તો 100% કાળા જ દેખાઈએ, કારણ કે આવા નવા ધૂપમાં રહેવાનું હોય. સાંજ આવો. હવે આ પાણી ચાલુ છે, ચાલુ ને ચાલુ રહેશે. 2 વાગે લાઇટ જાય છે, ત્યાં લગી આપણે ખમખમાવાનું. હેડો તાણ બન્યા રહે. ફાઇનલી દોસ્તો અત્યારે વાડી આવી ગયો છું અને હું તમને અત્યારે બધા બકરાને આપી દીધું ને ખવડાવ્યું એ પછી તમને બતાવી દઉં. ખાવાનું જોઈ શકો છો, આવી રીતના બધાને આપી દીધું છે. પાણી દેખાડ્યું પણ પીધું નહીં. તો દોસ્તો અહીંયા પડ્યો છે 2 થી 3 દાડાનો, 3 દાડાનો થાય ને લાજ ન થાય. હા, એક દાડો હેરે છૂટ્યો ને એક દાડો હેરે. તો આ 2 દાડાનો છે કપા, અને ઓલી ઠેલી રહી ને એ આજની છે. તો આ રહ્યો ને 2 દાડાનો હે, બરોબર. આ બાજુનું પોટકું રહ્યું ને એ પહેલા દિવસનો, ને આ જે રહ્યા ને 2 પોટકા એ કાલના હે. તો દોસ્તો આવી રીતના છે કપા. હવે આ જે વીણી છે ને એ જોઈશું કેટલો આવે છે, બરોબર. તો એન સુધી બન્યા રહો. ફાઇનલી દોસ્તો અત્યારે મજૂર નીકળ્યા છે આપણે કપામાંથી. કેવા દેખાઈ રહ્યા છે થોડી થોડા કોથળીવાળા. તો આટલું છે. કાં હે બેટા?